માળિયાહાટીના તાલુકાની કુકસવાળા પ્રાથમિક શાળા દ્વારા રંગે ચંગે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ. આ તકે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ શાળાના આચાર્ય અને શિક્ષકો પણ પરંપરાગત વસ્ત્રો સાથે ગરબે બાળકો સાથે ઝૂમ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજરોજ માળિયા તાલુકાના કુકસવાડા ગામે શ્રી કુકસવાડા પે સેન્ટર શાળામાંથી હું અનિતા ઉપાધ્યાય નવરાત્રિનું ખૂબ સરસ આયોજન કરેલું છે અને બાળકોએ એમાં ખૂબ સરસ ભાગ લીધો છે, ઉત્સાહભેર ભાગ લીધો છે. છોકરીઓ સરસ તૈયાર થઈને આવી છે અને ધમાકેદાર ગરબા થઈ રહ્યા છે. એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.